નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત કારેલીબાગ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરવા ગયેલા આધેડનું મોત નીપજ્યું હતું. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારના આર્યકન્યા રોડ પર આવેલા વડોદરા મહાનગરપાલિકા સંચાલિત કારેલીબાગ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરવા ગયેલા આધેડનું મોત નીપજ્યું. લાઈફટાઈમ સ્વિમર જતીન કુમાર શાહ નિયમિત સ્વિમિંગ માટે આવતા હતા. સ્વિમિંગ પૂર્ણ કર્યા બાદ શોવર લેતી સમયે તેઓ ઢળી પડ્યા હતા, જ્યારે તેઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા હાજર તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા.
કારેલીબાગ સ્વિમિંગ પુલ ખાતે તેમણે આજીવન સભ્યપદ ધરાવતા હતા અને સવારે જ્યારે નિત્યક્રમ પ્રમાણે એમણે સ્વિમિંગ કર્યા પછી શાવર લેતી વખતે અચાનક એમણે બેશુદ્ધ થઈ ગયા. હાજર પણ હાજર ફરજ પરના હાજર કોચ દ્વારા એકસો આઠ બોલાવી અને જે તે હોસ્પિટલમાં એમને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, જ્યાં હાજર ફરજ પરના તબીબે એઓને મૃત જાહેર કરેલા છે. એ એમની ઉંમર લગભગ સિત્તેર વર્ષની છે અને એમનું નામ છે જતીનભાઈ શાહ. એ કારેલીબાગ આનંદનગર બસ સ્ટેન્ડ પાસે જ કંઈક રહે છે.
કારેલીબાગ વિસ્તારમાં આવેલા વડોદરા મહાનગરપાલિકાના સ્વિમિંગ પુલ ખાતે જતીન શાહ નામના આધેડ, એટલે કે આશરે સિત્તેર વર્ષના જે વ્યક્તિ હતા, તેમનું હાલ અત્યારે સ્વિમિંગ પુલ બાદ નિત્યક્રમ પ્રમાણે એ શાવર લેવા ગયા હતા અને ત્યાં આગળ જ તેમનું મૃત્યુ થયું છે. વડોદરા મહાનગરપાલિકાના સ્વિમિંગ પુલના મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું કે આ તેમની આજીવન મેમ્બરશીપ પદ હતી. સવારે નિત્યક્રમ પ્રમાણે એ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરવા માટે આવ્યા હતા, ત્યારબાદ એ શાવર લેવા ગયા અને ત્યાં આગળથી એમ ઢળી પડતા એકસો આઠને બોલાવવામાં આવી અને ખાનગી હોસ્પિટલમાં એકસો આઠ દ્વારા લઈ જવામાં આવી, ત્યાં આગળ તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે. કેમેરામેન દક્ષેશ સોલંકી સાથે સપન ઉપાધ્યાય, headline news, Vadodara.